ગામના બધા જ આગેવાનો એ બેઠા છે અને બધાની ફરિયાદ એવી છે કે આ લોકો ડેડ બોડી બતાવતા હતા, પણ એસડીઆરએફ કે એનડીઆરએફ ના લોકો એમ કે ના, કંઈ નથી, કંઈ નથી. પછી ગામના લોકો અંદર પડી પડી અને ડેડ બોડીઓ કાઢી. હા, એટલે આ ગામના લોકો બધા જ આગેવાનો એ બેઠા છે, અમારા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના બેઠા બેઠા બધા બેઠા છે કે અમે બતાવતા હતા કે સામે ડેડ બોડી છે તો એ લોકો લેવા જતા નતા. આ વાત કરું છું આજે પીડી જેમનો દીકરો પોતાની ડેડ બોડી પડી હતી એ પોતે કે સામે લાશ પડી છે તો લેવા નતા જતા. આપું છું એમને ફોન, વાત તમે સાંભળો એમની રૂબરૂ.
હાલો, હા સાહેબ, શું આપણે તમારે એનડીઆરએફની જે ટીમ આવી હતી એ શું કામગીરી કરી તમારી અહીંયા? એનડીઆરએફની તમારી જે ટીમ આવી હતી એ કામગીરી અહીંયા આવીને કરી શું? કેટલી ડેડ બોડી કાઢી, કેટલાને જીવતા બચાવ્યા? બચાવ્યા તો હશે ને કોકને. એનડીઆરએફની ટીમે કર્યું શું અહીંયા આવી? અમે એમને લાશુ બતાવતા હતા સાહેબ.
એક પણ માણસને
નથી બચાવ્યા. 9 જણા જે બચ્યા છે એમની મેળાએ બચ્યા છે,
ગામને
ગામવાળાએ બચાવ્યા. અને તમને સાહેબ અમે પંચાયત ઓફિસમાં મળવા આવ્યા હતા, ખબર સાહેબ? પંચાયત ઓફિસમાં અમે મળવા આવ્યા હતા તમને રાત્રે 2:30-3 વાગે.
ચા પાણી પીતા હતા.
ત્યારે તમે અમને શું કીધું કે અત્યારે રાતે કોઈ રેસ્ક્યુ ન થાય એવું તમે બોલ્યા હતા ને સાહેબ, કે સવારે પણ રાત્રે તમે એનડીઆરએફની ટીમ બોલાવીને કર્યું શું એમ કોઈ? પણ સાહેબ તમારી એનડીઆરએફની ટીમ આવી ટ્રેક્ટર કાઢ્યું, ટ્રેક્ટરની કોઈ કાઢવાની જરૂર હતી અત્યારે?
ટ્રેક્ટર કાઢવા આવી હતી.
ટ્રેક્ટર કાઢવાનો હતો કે માણસોને કાઢવાના હતા? અમે એમને લાશુ બતાવતા હતા કે સાહેબ આ સામે લાશ રહી, તમારા પોલીસ વાળા અમને કોઈને જવા પણ નથી દેતા અહીંયા.
સાહેબ નૌશાદ બોલું છું. આપણે આજે એનડીઆરએફ કે એસડીઆરએફ ની ટીમ હોય તો એમના હેડ કોણ હતા? ના, એમના ઇન્ચાર્જ કોણ? પણ એમના જે હોય સાહેબ એના ઉપર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન ઇનિશિએટ કરવી પડે, કેમ કે જ્યારે આખું ગામના લોકો બતાવતા હોય લાશો ને એ લોકો લાશો કાઢે નહીં અને એ જ ગામના લોકો જાતે અંદર ઉતરી પાણીમાં ઉતરીને ડેડ બોડી કાઢી આવે તો આ એનડીઆરએફ એસડીઆરએફ ની જરૂર શું છે? અને જે લોકો મૃત્યુ પામ્યા છે એમના પરિવાર માટેનું શું કોઈ હજી ટોપનો કોઈ વડો અધિકારી આવીને હજી એક પણ પીડિત પરિવારને મળ્યો નથી. 9 9 લોકોના મૃત્યુ થાય અને માત્ર દલિત સમાજના હોય એટલા માટે થઈને આપણે એને એમ થાય કે તો મળવા ચાલશે કે નહીં ચાલે એવું થોડું ચાલે.
આખા ગામનો સાહેબ, આખા ગુજરાતની અંદર દલિત સમાજમાં ભયંકર આક્રોશ સાહેબ આખા મોરબી જિલ્લા વહીવટી તંત્ર સામે છે. ભયંકર આક્રોશ છે કે આ લોકો માત્ર દલિત સમાજના હતા અને એમાંય અતિ પછાત સમાજના, તો કે ચાલશે કે હવે તો કે ચાલશે.
નહીં બોલી શકે.
નહીં બોલશે કોઈ. અને અહીંની ટીમ હતી મોકલી દીધી આપણે માળિયા.
10:23 રવાના થઈ ગઈ.
બહુ જ બહુ જ ખતરનાક પરિસ્થિતિ છે સાહેબ. અમે આપને આમાં જે કોઈ હજી આપના કોઈ એસડીએમ લેવલના કે આપની તો વાત દૂર છે, પણ એસડીએમ લેવલના કોઈ અધિકારી પીડિત પરિવારને કોઈ રાહત મળે એના માટે કોઈ નથી કોઈ વ્યવસ્થા કરી, કશી જ વ્યવસ્થા નથી કરી. આટલી મોટી દુર્ઘટના ઘટે ને તોય આપણે જો સંવેદનશીલ ના થઈએ તો પછીનો મતલબ શું છે? આ સાંભળો એમની વાત, બધા ગામ લોકોની જો શું કહે છે, સાંભળો એમની વાત.
સર હલો, હા, જે જગ્યાએ ડેડ બોડી હતી ને સર, એ લોકો ત્યાં નહોતા. કોઈબાનો પુલ છે ને, કોઈબાનો પુલ ધરાશય થયો ને અહીંયા હતા. અને બોટમાં એમએલએ અને સાંસદ બે ખાલી એમના ફોટા સેક્શન માટે જ આવ્યા હતા, બરોબર? એમના પગે નથી પડેલા, અહીંયાથી બારોબાર વી ગયા હતા. પૂછી લીજો.
અમે એમ કીધું હતું, એ બોટ 2 કલાક
ખાલી આવ્યા પણ પુલ ઉપર આવ્યા. કોઈ પીડિત પરિવારના ખાલી જૂના ગામમાં એક ભાઈ હતા, અહીંયા જ મળ્યા છે રૂબરૂ. અહીંયા એના ઘેરે નથી આવ્યા. એમને પૂછ્યો કે એનું ઘર ક્યાં છે, ત્યાર પછી આવ્યા જ નથી. મેં એમએલએ સાથે રાત્રે વાત કરી હતી, એટલે મને કે અમારે ઇમરજન્સી જરૂર હતી એટલે અમે અહીંથી એનડીઆરની ટીમ લઈ ગયા. મેં કીધું અહીંયા 5-6 જણા રખાય ને સર. ઓલા કને એ તો એટલું બધું સંતક હતું નહીં કામનું. તમારે રેસ્ક્યુ અહીંયા ક્યાં કરવાના હતા? તમારે મોરબીમાં કોઈ 25, 50, 100 માણસો ફસાઈ ગયા હતા. અમે અહીંયા કોઈ સોશિયલ મીડિયામાં કે ક્યાં ટીવી ચેનલમાં જોયું નહોતું કે મોરબીમાં આટલા માણસો ફસાણા હતા. આ તો 8 ડેડ બોડી દટાયેલી હતી નદીમાં, અમુક ઝાડવામાં હતી સર.
રાત 3 લાશો અમારા ગામના કાઢી
અને અત્યારે આજે 4 લાશો કાઢી, બરોબર? ગામના છોકરાએ કાઢી. અને કાલ એક લાશ હતી, 1 કલાક ખામી પડી રહી હતી સર. પોલીસ વાળા અહીંયા લાશ કાઢવા અમને જવા દેતા.
1.5 કલાક તો 4 કલાક એમને પડી રહી હતી.
હલો, એમ નહીં, પોલીસ વાળા સામે લાશ કાઢવા અમને ન જવા દેતા, કારણ કે તમારી એનડીઆર ટીમ હોય કે એસડીઆરએફ હોય, એક ટીમ નથી, ફાયર નહોતું, તો એને લાશ કોણ કાઢી? લાશ આગળ વહી ગઈ હોય તો અમે પોલીસ વાળા હામાં બાજીને અમે ગયા તો લાશ કાઢવા.
એની છોકરી લાશ મારા છોકરાની હતી.
અને એ લાશ હતી ને જે પીડિત હતો ને એના મોટા છોકરાની હતી સર. તમે પૂછો કોઈ પણ ને, તમે પૂછો. હા, પણ રૂબરૂ
આવો આવો આવો.
આવો, તમારે જરૂર છે.
હા સર, આમ જો સર, હા ભલે તમે રૂબરૂ આવો. અને કાલે લાશ કાઢી એક ને બીજી લાશ કાઢી ને તો 1 કલાક પછી તો એમ્બ્યુલન્સ આવી.
તો રોડમાં તો
રોડ ઉપર લાશ એક જ એમ્બ્યુલન્સ.
બરોબર, એટલે આ એટલે એના માટે સર કેમ એવું જ હોય સર?
સુવિધા નથી.
અમને ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે આ દલિત સમાજ કંઈ પણ કરી નહીં શકે. અમે ધારીને એટલે બધું કરી શકીએ સર, સમજી લો. તમારે ઓફિસમાં ધામા નાખી દઈશું. કેમ ન હોય એવું? એમ નહીં તો તમે આ મુલાકાત કરી, આ પીડિત પરિવારને કંઈ પણ તમે સહાય પેટે કે કંઈ પેટે કંઈ તમે જાહેરાત કરી? આ કેટલા દિવસ અત્યારે
ગામના જો કઈ શોધી શકતા હોય તો કઈ
એમને 62 કલાક થઈ સર. કેટલી? 62 કલાક થઈ. તમે એના માટે કોઈ જમવા કે એવી કઈ સગવડ માટે કઈ સહાય કરી? હાવ ગરીબ પરિવાર છે, સદંતર કામ આજ કામ કરે સવારે તો બપોરે ખાય, બપોરે કામ કરે તો સાંજે ખાય, એવો પરિવાર છે સર. તમે એક રે ને જાતિવાદ જેવું કર્યું એમ તમે નહીં, પોલિટિક્સ વાળાએ કર્યું, રાજકીય માણસોએ, એટલે અમને ખબર પડે.
જિલ્લાના વડા તરીકે તમારી પણ ફરજ બને છે.
જિલ્લાના વડા છો, મેજિસ્ટ્રેટ તમે સર. તમે તેથી રાત્રે 2 વાગે આવ્યા ને સીધે સીધા બારોબાર વી ગયા પંચાયત. હા, પણ પંચાયત ઓફિસમાં બેઠા હતા, અમે તમે મળવા આવ્યા, તમે નાખ્યું સર. હા.
સાહેબ કે આપ આવો ને રૂબરૂ અહીંયા.
એક જ મિનિટ.
તમે જો ઉભા રહ્યા તો
બાપુ, એ હું શું કહું, એમને કેવું,
ફોનમાં બહુ નાખો.
એમને તમે એમ કેવું કે પડાય એવું નતું તો તમારી જવાબદારી નથી હેલિકોપ્ટર મોકલવાની, એમ કહો.
અને રેકોર્ડિંગ ચાલુ કરો, રેકોર્ડિંગ.
અને સર તમે એવું કીધું હતું કે સવારે 8 વાગે હેલિકોપ્ટર આવશે. આવ્યું?
જીવતા અહીંયા પરિસ્થિતિ નહીં, અહીંયા દુબઈ અહીંયા પરિસ્થિતિ નહોતી.
હા, હલો.
સાહેબ આપ પધારો, અહીંયા આવો, આ લોકોની પીડા સાંભળો. આપ લોકોને બીજું કંઈ માગતા નથી તમારી પાસે, પણ તમારે લોકોને ખાલી એક તમને એમને સાંત્વના આપો, એમને વિશ્વાસ અપાવો કે તંત્ર તમારી સાથે છે, તો એટલું મોટી વાત છે સાહેબ. હા.
બીજું શું આવ્યા બધા સુવિધા શું મળી છે? જોતું તો આપણે ઈ કેમ
સાહેબ આવ્યા બધા લોકોની ગામની લાગણી એ છે.
નદીના કાંઠે
સાહેબ, બધા લોકો કહે છે કે આવે બધા, પણ કર્યું કશું નહીં આ લોકો. લોકોનો આક્રોશ એટલા માટે છે કે આ લોકો કશું કર્યું નહીં એમ.
માણસો બધાએ મહેનત
ગામના માણસો અંદર લાશ કાઢવા જતા હતા તો પોલીસવાળા ના પાડતા હતા કે અંદર જાશો નહીં.
તો આ લોકો જોખમ કરીને ગામના અત્યારે એક ડેડ બોડી આ એનડીઆરએફ એ જો કલાક મોડા આવે તો ગામના લોકો કાઢી જ લે.
કાલે કદાચ કોઈ બીજી દુર્ઘટના એવી ઘટી ગઈ હોય, કોઈ છોકરો કાઢવા ગયો ને એ પણ તણાઈ ગયો તો એનું કોણ જવાબદાર રહે?
આજે એક બોડી એ લોકોએ કાઢી બાકી બધા જ ગામના લોકો આમાંથી ગામના બીજા બે માણસો તણાઈ ગયા હોત તો કોણ શું કરે?
એટલે જે કોઈ આ લોકો તમારા ઇન્ચાર્જ હતા એનડીઆરએફ ના, એસડીઆરએફ ના, એ લોકો ઘોર બેદરકારી અને એમ કહેવાય ને કે બિલકુલ લાગણીહીનતા જેમ કહેવાય ને એ પ્રકારનું વર્તન છે આ લોકોનું. આપ આવો, હું અહીં જ છું, અહીંયા ગામમાં છું. આપ પધારો. પ્રભારી સચિવ શ્રી કોણ છે? હું લાવો એમને ફોન કરું કે ભાઈ એમને અગત્ય અહીંયા લોકો તંત્રને સાહેબ એટલી હદે આક્રોશ, એટલી હદે છે સાહેબ, એની તમે કલ્પના ના કરો. નહીં, એટલા માટે કે ચલો જે ઘટના ઘટવાની હતી કુદરતી થઈ ગઈ સાહેબ.
તો ઘટે કે પણ તમારું જે થાય એ કરવું પડે ને.
એક ઘરના પાંચ પાંચ છ છ જણા છે એટલે તો દુર્ઘટના કેમ મામૂલી રાખવી?
નહીં નહીં સાહેબ, એમાં તમારી વાતનો પ્રશ્ન નથી. સવાલ એ છે કે જે વ્યવસ્થા આપણે ગોઠવી છે એ વ્યવસ્થા શૂન્ય છે.
કોણ છે?
આપ આવો, હું અહીં ત્યાં સુધી ગામમાં છું. આપ આવો બધા. આપ બધા આવો, આવો બધા.